નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જે વિશ્વામિત્રીના પાણી આવ્યા હતા, જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, હવે પાણી તો ઉતરી ગયા છે, પરંતુ જે સાફ સફાઈ થવી જોઈએ થઈ નહીં રહી. વધુ એક વખત સયાજીગંજ વિસ્તારમાં આવેલી જે નવી નગરી છે ત્યાં અમે પહોંચ્યા છે અને આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, લોકો જાતે આ સાફ સફાઈ કરી રહ્યા છે. હજુ પણ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અહીંયા પહોંચ્યું નથી, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ પણ અમે તમને લાઈવ સીધા દ્રશ્યો બતાવ્યા હતા કે ઠેર ઠેર આ કાદવ કીચડ છે ને રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. એક બાજુ બાળકોનો રોગ જે વધી રહ્યો છે ચાંદીપુરમ વાયરસ સાથે, તો આ અન્ય રોગ પણ ફાટી નીકળે તો નવાઈ નહીં. આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, જે પાણી અહીંયા ભરાયા હતા, હવે જાતે લોકો સાફ સફાઈ કરી રહ્યા છે. લોકો આશા રાખી રહ્યા છે કે તંત્ર કામગીરી ત્વરિતપણે કરે, કારણ કે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો ક્યાંક રોગચાળો ફાટી નીકળશે તેવી ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે લોકો અત્યારે જાતે સાફ સફાઈ કરી રહ્યા છે, Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અહીંયા આવતું નથી?
આ ફ્રી મોસમ કામગીરી છે Vadodara શહેરની, આપણી સંસ્કારી નગરીની. અને જોઈ શકો છો કે અમારા દર 5 વર્ષે લાખો રૂપિયાનું નુકસાન થાય છે. જુઓ, બધા જ ઘરના અંદર ટીવી, કપડાથી લઈને છોકરાઓના ચોપડાથી લઈને બધું નુકસાન થતું. જે સમયે પાણી આવ્યું તે સમયે બી આકોટા વિધાનસભાના ધારાસભ્ય, 4 કોર્પોરેટરો છે, એક બી જોવા નથી આવ્યું. અહીંયા આગળ તમે જોઈ શકો છો સચિનભાઈ પાટડિયા ગૌરક્ષાના અડધી રાતે નીકળી શકે છે કોર્પોરેટર, એમની જવાબદારી નિભાવે છે. રાજેશભાઈ આયરે, એમના છોકરા શ્રીરંગ આયરે. તો અમારા વોર્ડ નંબર 12ના કોર્પોરેટર કઈ એસીના અંદર ઊંઘી રહી છે? અહીંયા આગળ આ રોગચાળો ફાટશે. હું સવારનો કોલ કરી રહ્યો છું તો બી એકનો જવાબ નહીં. ઉપર બી બહુ બધી ગંદકી છે. અહીં તમે જોઈ શકો છો, હજુ પાછળ જુઓ તો કૂતરા મરેલા છે, મગરો પડેલા છે. હું તો એક જાગૃત નાગરિક તરીકે મારો ફરજ બજાવું છું. હું જનતાને એક જ અપીલ કરીશ, જ્યાં બી આવું ખોટું થતું હોય ત્યાં વિરોધ કરો, ફોટા પાડો, મીડિયાને આપો અને સોશિયલ મીડિયામાં બી નાખો. કેમ કે આ લોકો સત્તાધીશો વોટ લેવાના જ માટે આવે છે, બાકી એમના બીજા કોઈ કારણ નહીં હોતા. એના પછી તમને આંખ નહીં બતાવે. આ જોઈ શકો છો તમે, આ બહેનો છે, કોઈ ચાની લારીવાળા છે, કોઈ કઈ બી વાળા, આ બધું જ એમનું કામ ધંધો છોડીને આ કન્ડિશનના અંદર તમે જોઈ શકો Vadodara ના અંદર પાણી એવું નથી કે બધાના ત્યાં જ, આપણા અહીંયા નવી જામવાડીના અંદર આવ્યું છે, આખા Vadodara શહેરના અંદર પાણી છે. પણ કોર્પોરેટરને ધારાસભ્ય ક્યાં ઊંઘ્યા છે, મેં એમને પ્રશ્નોનો જવાબ પૂછવા માંગુ છું. કાલે આયા હતા, કાલે બી પૂછ્યું હતું. અને હું જ્યાં સુધી આનું નિરાકરણ નહીં થાય અહીં સયાજીગંજના અંદર ગેરકાયદેસર બધા બહુ કામ થયા છે, પુરાણ થઈ રહ્યું છે. આગળ કોના રેમનો નજરથી થઈ રહ્યું છે? આરટીઆઈ કરાવો. મહાદેવ તળાવ છે, આ પુરાણના કારણે પાણી અહીંયા આગળ ભરાય છે. આગળ બિલ્ડિંગ બની છે, આ આગળ સયાજી હોટલ છે, ગેરકાયદેસર બનાવેલી છે. મોદીજીનો એક જ નિયમ છે, હું ખાઉં નહીં ને ખાવા નહીં દઉં. આ મેસેજ મોદી સુધી જશે, યાદ રાખજો. હું ચૂપચાપ નહીં બેહવા વાળો. મારું નામ રાજુ અગ્રવાલ છે, હું જડમાંથી કાઢીશ આ બધું. આ જેટલું બધું ચાવ થયેલું છે અને જનતાને પરેશાની થઈ રહી છે, એનો પરિણામ વોર્ડ નંબર 12ના ધારાસભ્ય અને કોર્પોરેટરને ભોગવવાનું થશે.
બિલકુલ, આ તમામ આક્ષેપો ધારાસભ્ય અને કોર્પોરેટર પર તરફ થઈ રહ્યા છે, કારણ કે જે ખરેખર આ કામગીરી થવી જોઈએ. આપ જોઈ શકો છો, હજુ પણ કેટલાય જગ્યાઓ પર આ જ પ્રકારનું કાદવ કીચડ અને દરેક જગ્યાએ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાથે અત્યારે તો તેઓને પોતાની ધંધો રોજગાર માટે પણ જવું હતું, પરંતુ તેઓ જઈ નથી શકતા, કારણ કે આ કાદવ કીચડમાંથી જો બહાર નીકળે તો જ તેઓ આ પોતાનું ધંધોમાં જઈ શકે. પરંતુ આ પરિસ્થિતિ Vadodara મહાનગરપાલિકાની છે. Vadodara મહાનગર તંત્રના પાપે જ આ પરિસ્થિતિ સર્જાઈ છે. આપ જોઈ શકો, હજુ પણ દરેક જગ્યા પર કીચડથી સહિત તમામ વસ્તુઓ
એટલે બહુ ભયંકર છે હજુ તો.
જોવા મળી રહી છે. દરેક જગ્યા પર કાદવ કીચડ જોવા મળી રહ્યું છે. આજ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સ્માર્ટ સિટીના નામે બુલબાંગો પુકારી રહ્યું છે કે Vadodara સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યું છે, પરંતુ ક્યાંય આ જતું એવું દેખાતું નથી, કારણ કે આ જે પાણી આવ્યું, આજે 3-4 દિવસ થઈ ગયા, હજુ પણ પાણી કેટલી જગ્યા તો ઓસર્યા નથી. કામગીરી જે ત્વરિત કામગીરી કરવી જોઈએ હજુ પણ થઈ નથી. માત્ર ખાલી ફાયર બ્રિગેડને મોકલ્યું છે, અહીંયા પાણી તેઓને પહોંચાડી રહ્યા છે, પરંતુ જે ખરેખર ગ્રાઉન્ડ લેવલે જે કામ થવું જોઈએ એ હજુ પણ થયું નથી.
ये राजू बोलता है, कोई बोलता नहीं, कोई कुछ करता नहीं है।
હજુ આપ જોઈ શકો છો જે પ્રકારે દરેક
ये पूरा करा, उसके वजह से पानी आया है।
કાદવ કીચડ દરેક જગ્યા પર જોવા મળી રહ્યો છે. તેઓ જાતે મહેનત કરી રહ્યા છે, કારણ કે આ સફાઈ કોણ કરશે જો તેઓ જાતે નહીં કરે? Vadodara મહાનગરપાલિકાની જવાબદારી છે, પરંતુ ક્યાંય એ લોકો પોતાની જવાબદારી નિભાવી નથી રહ્યા. હવે આ તમામ જે સયાજીગંજ વિસ્તારના નવી જામવાડીના લોકો છે તે આશા રાખી રહ્યા છે કે Vadodara મહાનગરપાલિકાના તંત્ર, વોર્ડ 12ના જે વોર્ડ ઓફિસર સહિત તમામ લોકો છે, સફાઈ કર્મીઓ છે, અહીંયા આવે અને આ સાફ સફાઈ કરે, કારણ કે જો આ પરિસ્થિતિ નહીં થાય થોડાક સમયમાં તો ક્યાંક જે રોગચાળો ફાટી નીકળશે એવી ભીતિ પણ સેવાઈ રહી છે. બાળકોનો તો રોગ તો વધી રહ્યો છે, સાથે અન્ય નવા રોગો પણ આ જો ફાટે તો તેની જવાબદારી કોણ લેશે? જે પ્રકારે હવે જોવાનું એ રહ્યું કે અગાઉ પણ આ જ વિસ્તારમાંથી ચાંદીપુરમ વાયરસ અને એક બાળકીનું પણ મોત થયું હતું, એટલે ચોક્કસથી Vadodara માંથી પણ ધીમે ધીમે ચાંદીપુરમ વાયરસ પગ પેસારો કરી રહ્યો છે અને વધી રહ્યો છે. ત્યારે હવે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર ક્યારે જાગે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.